નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી સાથે અત્યારે ખેડૂત મિત્ર છે વીરજીભાઈ જેસાભાઈ પામક, અને મેં લગભગ એગ્રો ચાલુ કર્યો ત્યારથી અમારા ગ્રાહક છે અને ઓસિસ લિમિટેડનું જ્યારથી કામ રાખ્યું ત્યારથી લોકો સીસગોલ્ડ વાપરે છે. લગભગ ચારક વર્ષથી સીસગોલ્ડ ખાતરનો પોતાની જમીનમાં ઉપયોગ કરે છે અને વીરજીભાઈએ આ વર્ષે મગફળીનું વાવેતર કરેલું છે અને મગફળીમાં નાખવા માટે સીસગોલ્ડ ખાતરની ખરીદી કરવા માટે આવ્યા છે અને આજે આઠ કિલો ખાતર એ લેવા આવ્યા છે. તો વીરજીભાઈ પાસેથી જ જાણીએ કે આ છેલ્લા ચાર વર્ષમાં આ સીસગોલ્ડ ખાતરનો કેવો અનુભવ રહ્યો અને કયા કયા પાકમાં વાપરેલું છે. તો વીરજીભાઈ, છેલ્લા ચાર વર્ષથી તમારે તમારા જમીનમાં સીસગોલ્ડ ખાતર વાપરો છો, કયા કયા પાકમાં વાપરેલું છે?
હા, આમ તો જો શિયારે ડુંગળીમાં વાપરેલું છે, પછી બીજો કોઈ તલ, ઉનાળાના તલ, અડદ, મગ, એમાંય રિઝલ્ટ સારું આવે.
હા, બરાબર
પછી ચોમાસામાં માંડવી, કપાસ, એમાંય હું બે બે વખત વાપરું છું.
બરાબર. અને તમે અત્યારે આ જેટલા વખત નાખ્યું છે એટલે કોઈ ખાતર ભેગું નાખ્યું છે કે રેતી ભેગું?
નહીં, એ ઉરિયા ભેગું અથવા અમે પેલું મોરસિયા ભેગું,
બરાબર, યુરિયા અથવા મોરસિયા ભેગું નાખો. અને આ વીઘે કેટલું ઉપયોગ કરો છો?
કિલોથી હવા કિલો
કિલો સવા કિલો એક વીઘામાં નાખો છો, બરાબર. અને દરેક પાકમાં રિઝલ્ટ તમને નાખો ને ન નાખો એમાં શું ફરક દેખાય છે?
પૂરેપૂરું આનું રિઝલ્ટ દેખાય.
એટલે હું આમ પાકમાં શું તમને ડિફરન્ટ લાગે?
ડિફરન્ટ જો નાનપણ પેલો કૂણો હોય તો પેલી એની કુણાઈ ને ઓલી વધુ દેખાય, ઓલું જરાક ઝાખો લાગે, એ ઝાખું લાગે, ને આમાં જરાક નરવાઈ ને એની ઉણપ સારી લાગે.
બરાબર, નાખ્યું હોય ન નાખ્યું હોય ઝાખો લાગે, બરાબર બરાબર. અને બીજું કઈ બીજા કોઈ સાલમાં તમે ટૂંકમાં એવો અનુભવ કે ભાઈ એમાં બહુ વધારે ડિફરન્ટ પડી ગયો એવું કંઈ?
હા, બધીમાં બતાવે છે.
બરાબર બરાબર. તો દરેક ખેડૂત મિત્રોને તમે ભલામણ કરશો આ ખાતર વિશે, શું તમારું માનવું છે?
હું તો એમ કેમ કે આ ખાતર નાખવા લાયક છે, બહુ સરસ.
બરાબર. તો ખેડૂત મિત્રો આ રીતે છે સીસગોલ્ડ ખાતરના અભિપ્રાયો.
તો
આ ખેડૂત મિત્રનું ગામ છે મોટા ડેસર, તાલુકો ઉના, અને ભાઈના મોબાઈલ નંબર એકવાર તમે આપી દેજો.
અઠ્ઠાણું નવ પંચ્યાસી ચોરાણું ત્રણ સોતેર.
આ ખેડૂતના મોબાઈલ નંબર છે, તમે ધારો તો એને પર્સનલ ફોન કરીને પણ પૂછી શકો કે ભાઈ આ કોઈ માર્કેટિંગ પર્પઝ માટે વિડીયો નતો, ખેડૂતના ફાયદાની વાત છે. આભાર.